તો કડક ધરતી જહાં ખડકની આકરી, અને એમાં ડુંગરા ડુંગરીને કરાડો, એ મુકુટસા મંદિરો ગાજતા સિરધરી. આ જે મુકુટસા મંદિર, આ તમે જો આમ ઘુમટવાળા મંદિરો દેખાય છે, એ મુકુટસા મંદિરો ગાજતા સિરધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. અનગીર ગોરંભતી ગાય જે નેહમાં, અન ખળકતી દૂધની પીયુષ ઝરણી. જેના ફળિયામાં ગાયું બાંધી હોય, અમૃત જેવા દૂધ આવતા હોય, એ જ હરખ છે. મેન તમે સ્વર્ગ જોયું નથી, હરખ કેવું હોય, નરક કેવું હોય, ક્યારે નથી જોયું આયા. જેના ફળિયામાં એક બે પાંચ ગાયું બાંધી હોય, અમૃત જેવા જેના દૂધ આવતા હોય, તેત્રીસ કરોડ દેવતાનો આપણા શાસ્ત્રો એવું કહે છે કે એમાં વાસ હોય છે. આવી જ આ ગાયું બાંધી હોય એટલે કીધું કે ગીર ગોરંભતી ગાય જે નેહમાં, અનખળકતી દૂધની પીયુષ ઝરણી, એ ભલી ભારતી ભોમની વંદુ તની આવડી, ધન હો ધન આ સૌરાષ્ટ્ર ધરણી, તન ધન હો ધન પાંચાળ ધરણી. આહા, અને કેટલો બધો આમ નજર તો કરો, આ જગ્યા નથી મળતી બેહવાની, કેટલો ભાવ છે આ બધાનો. અને આવો ને આવો ભાવ રાખજો, ભાવ છે ને ભગવાન આવ્યો છે. અને હવે સાંભળજો શું કીધું ભીમોરા માટે આ પાંચાળમાં. એક વંક ગઢ ભીમોરે પટા ધર નાજીયો, અન આશરા ધર્મ એને ઉજાળ્યો, એ મરાઠા ફૌજમાં જંગડો જમાવી બાબાજી રાવનો ગર્વ ગાળ્યો. આ હા હા, મરાઠાનું પાણી ઉતારી દીધું એને. ઉતબન ટેકણ એક અને બાયા હાથ બજડ, આમાં વખાણવો કયો વસે ગાતો નેક ભજ તારી નાજીયા. અરે ઉતબન ટેકણ એક અને બાયા હાથ બજડ, એક હાથે માથાનો ટેકો દઈ દીધેલો અને બીજા હાથે હાથમાં તરવાર હતી, મારા પગમાં પહેરેલો ત્રોડો કોઈ કાઢી ન જાય, અને મારા જીવતા જો મારો ત્રોડો કાઢે ને તો તો ભીમોરાનું પાણી લાજે આયા. શું કીધું આ કવિ આમાં, આ પ્રદીપ મામા? એક વંક ગઢ ભીમોરે પટા ધર નાજીયો, અન આશરા ધર્મ એને ઉજાડ્યો, એ મરાઠા ફૌજમાં જંગડો જમાવી બાબાજી રાવનો ગર્વ ગાળ્યો. તેગ પ્રાછટ કરી શીશને ટેકવી, અનવલા કાઠીએ વધારી ખૂબ ખ્યાતા. આહા, એ ભવ્ય સિંદૂર વર્ણી ભલિયા ભૂમકા, ધન હો ધન પાંચાળ ધરણી, તન ધન હો ધન પાંચાળ ધરણી. અને છેલ્લે આજ બીજ છે એટલે એક દિવસ પહેલા કાલે અમાસ હતી અને શ્રાવણ મહિનો પૂરો થયો ત્યારે આપણા બાર જ્યોતિર્લિંગ સૌરાષ્ટ્રે સોમનાથમ, આપણા બારે બાર જ્યોતિર્લિંગમાં જ્યાં ભગવાન બિરાજે છે એના માટે એક કડીમાં.
પણ આ તો તોરી સ્વારી રણ તીખો, પણ તોરી સ્વારી પણ આ તો તોરી સ્વારી રણ તીખો, તોરી સ્વારી રણ તીખો, અન જાના અંગ વટે અંગ વટે ઓળખાય. પણ આ તો ભેદું ભેદું મેં કરણ ભણે ભણે, અરે રે ઈ તો કાઠી ભડકેવા ભડકેવા. જય જય વિહળાનાથ, જય જય વિહળાનાથ. પણ આવો એક છે અમારે આધાર, એક છે અમારે આધાર, અનોલ પાળિયાદ પાળિયાદ વાળા પીરનો, પણ ઓલો એ પણ એક છે અમારે આધાર, પણ એક છે અમારે આધાર, અનોલ પાળિયાદ પાળિયાદ વાળા પીરનો, પાળિયાદ વાળા પીરનો. પણ હવે ધરીન ધરીન બેઠો ધી બેઠો ધી, અરે રે તું તો ઉગાડ દે ઠાકર મુંડડા, ઠાકર મુંડડા. નાજતની સંખ્યા મૃગમુદ ભંકાન ઘમ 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 કા ગુગરુ કા, ઢોલું કા ઢમકા હોવા તું હમકાન ડમ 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 કા ડમ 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 કા ડમરું કા, રણધૂર રણંગા ભેર ભણંકાન ગગન ગણંગા ગહેરે સા. રણધૂર રણંગા ભેર ભણંકાન ગગન ગણંગા ગહેરે સા. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હા મહાદેવ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. હા ભાઈ હા. ભમ ગણ ભૂત ભયંકર ભૂતળ નાદ અધંકર તે નગતે ભણકે ચલ અંબર બાંધાઈ ભંખર ગાજત જંગર પાઉંગતે ડમરું ડડંકર બા જટંકર શંકર તે કૈલાસ હરે પર મેં હર મોદ દરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે ભાઈ કામ પ્રજાલન નાચ કરે. હા ભરત બાપુ, હા ભરત બાપુ. ગહ ગહ ગૌશાળા સૂટા ગાળા પંખી માળા પર હરિયા દેયળ દેવાળા ટલિયા તાળા હુઆ ઉજાળા તમ હરિયા.
ગહ કે ગૌશાળા પંખી, ગહ કે ગૌશાળા સૂજા ગાળા પંખી માળા પર હરિયા. દેયલ દેવાળા ટળિયા તાળા હુઆ ઉજાલા તમ હરિયા. વાયા જળનારા નાદ વડાળા સદ સદ ગાળા સદ સેવા. જય જય ગઠબંધન કાશ્યપ નંદન દર્જન કંદન રવિ દેવા, ભાઈ દર્જન કંદન રવિ દેવા. એ આ ડાયરો, આ એ આ ડાયરો.